ચાલો, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો આજે આપણે જોવાના છીએ ઓકે ધોરણ અગિયારનું છેલ્લું ચેપ્ટર મિત્રો, ધોરણ અગિયાર ઇતિહાસ. ઓકે, ઇતિહાસનું જે પાઠ્યપુસ્તક છે તેનું મિત્રો છેલ્લું ચેપ્ટર છે, જેનું નામ છે મિત્રો મુઘલ યુગ. ઓકે, આની સાથે જ આપણું જે છે તે ધોરણ અગિયારની જીસીઈઆરટી સમાપ્ત થશે. ઓકે, મતલબ કે આપણો પ્રાચીન ભારતનો ઇતિહાસ અને મધ્યકાલીન ભારતનો ઇતિહાસ અહીં સમાપ્ત થઈ જશે. ઓકે, જે આપણી પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામમાં અને આવનારી તમામ પરીક્ષામાં મિત્રો ખૂબ જ કામ લાગશે. ઓકે, ખાસ કરીને મિત્રો આ અગિયારમાંની જે જીસીઈઆરટી છે તેમાં જીપીએસસીમાં, ઓકે, પીએસઆઈ કોન્સ્ટેબલમાં આમાંથી મિત્રો બેઠા પ્રશ્ન સો ટકા પૂછાશે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ મુઘલ યુગ. તો સૌપ્રથમ મિત્રો શરૂઆત થાય છે અહીં મિત્રો જે પાણીપતનું મિત્રો પ્રથમ યુદ્ધ હોય છે પચીસ એપ્રિલ પંદરસો ને છવ્વીસમાં, જે પાણીપતનું પ્રથમ યુદ્ધ બાબર અને ઇબ્રાહિમ લોધી વચ્ચે ઓકે લડવામાં આવે છે, જેમાં બાબરની જીત થાય છે અને બાબર દ્વારા મિત્રો ભારતની અંદર મુઘલ યુગની શરૂઆત કરવામાં આવે છે. તો મિત્રો વાત કરીએ સૌપ્રથમ મુઘલ યુગના રાજા એટલે કે બાબર. તો કે ભાઈ બાબરનો જન્મ ક્યાં થયો હતો? તો કે બાબરનો જન્મ ઈસવીસન ચૌદસો ને ત્ર્યાસીમાં થયો હતો. તેનું મૂળ નામ શું હતું? તો કે બાબરનું મૂળ નામ હતું ઝહીરુદ્દીન મુહમ્મદ બાબર. તેના પિતાનું નામ ઉમર શેખ મિર્ઝા. પિતાનું નામ શું હતું? તો કે ઉમર શેખ મિર્ઝા અને માતાનું નામ કુલતુગ નિગાર ખાન બેગમ હતું. બાબર પિતૃપક્ષે તિમુર અને માતૃપક્ષે ચંગેજ ખાનનો વંશજ હતો. ઓકે, ત્યારબાદ આગળ વધીએ તો કે કાબુલમાં સત્તા પ્રાપ્ત કર્યા બાદ બાબરે ભારત પર ચડાઈ કરીને સિયાલકોટ, દીપાલપુર પર અધિકાર પ્રાપ્ત કર્યા. અહીંથી બાબરને દૌલત ખાન, ઓકે, જે પંજાબનો એક હાકીમ હોય છે, આ દૌલત ખાન અને આલખા એટલે કે ઇબ્રાહિમના કાકાએ ભારત પર હુમલો કરવાનું આમંત્રણ આપ્યું. દિલ્હી સલ્તનતના શાસક ઇબ્રાહિમ લોધી સાથે પાણીપતના પ્રથમ યુદ્ધમાં, ઓકે, જે દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક મિત્રો બને છે આ ઇબ્રાહિમ લોધી. આ ઇબ્રાહિમ લોધી સાથે પાણીપતના પ્રથમ યુદ્ધમાં લોધીને પરાજય આપીને બાબરે ભારતમાં મુઘલ શાસનની શું કરી? તો કે શરૂઆત કરી છે. બાબર સાથેના યુદ્ધમાં પંદરસો સત્યાવીસમાં રાજપૂતોના સંઘનું નેતૃત્વ રાણા સાંગાએ કર્યું હતું. તેથી બાબરે ખાનવા મુકામે યુદ્ધ કરી રાંગા સાંગાને રાંગા જે રાણા સાંગાને પણ હરાવ્યા હતા. ઓકે, સૌપ્રથમ પંદરસો છવ્વીસમાં પાણીપતનું પ્રથમ યુદ્ધ બાબર વર્સિસ ઇબ્રાહિમ લોધી, કોણ જીત્યું? તો કે બાબર જીતી જાય છે. ત્યારબાદ એક સાલ બાદ એટલે કે પંદરસો ને સત્યાવીસમાં બાબર વર્સિસ રાણા સાંગાનું યુદ્ધ થાય છે. ઓકે, જેમાં પણ જે બાબર જીતી જાય છે. અને આ યુદ્ધનું નામ શું છે? તો કે ભાઈ ખાનવાનું યુદ્ધ. કયું યુદ્ધ? ખાનવાનું યુદ્ધ, બાબર વર્સિસ રાણા સાંગા. ચાલો આગળ વધીએ.
ત્યારબાદ મિત્રો બાબર. આ બાબર પછી કોણ આવે છે શાસનમાં? તો કે બાબર પછી આવે છે મિત્રો બાબરનો પુત્ર હુમાયુ. નાસિરુદ્દીન મોહમ્મદ હુમાયુનો જન્મ કાબુલ મુકામે થયો હતો. આ હુમાયુ શબ્દનો અર્થ ભાગ્યશાળી થાય છે. હુમાયુ શબ્દનો મતલબ શું થાય? તો કે ભાગ્યશાળી થાય. પરંતુ આ જે હુમાયુ જે શાસક છે કેવો હતો? કમનસીબ હતો. નામનો મતલબ શું થાય? ભાગ્યશાળી થાય. પરંતુ તે કેવો શાસક હતો? તો ભાઈ કમનસીબ શાસક હતો. ઓકે, તો નામને કઈ લેવા દેવા નથી હોતું. તે તુર્કી અને ફારસી ભાષાનો સારો જાણકાર હતો. તે ખગોળ, ભૂગોળ, જ્યોતિષ, તત્વજ્ઞાન વગેરેનું સારું જ્ઞાન ધરાવતો હતો. તેના પિતા બાબરની સાથે ભારત પરના આક્રમણ સમયે તે જ સાથે હતો. અને બાબરના અવસાન થવાથી મુઘલ સત્તાની ગાદી કોના હાથમાં આવે છે? તો કે ભાઈ હુમાયુના હાથમાં આવે છે. ઓકે, ચાલો અહીં મિત્રો શેરશાહ સૂરી પણ એક અગત્યનો જે શાસક હોય છે. ઓકે, તેના વિશે પણ વાત કરીએ. શેરશાહનું મૂળ નામ ફરીદ ખાન હતું. શું હતું? શેરશાહનું મૂળ નામ ફરીદ ખાન હતું મિત્રો, અગત્યનું છે. ઓકે, જીપીએસસીમાં પૂછાઈ ચૂક્યું છે. શેરશાહનું મૂળ નામ શું હતું? શેરશાહ સૂરીનું મૂળ નામ હતું ઓકે ફરીદ ખાન. આ કોણ હતું? તો કે ભાઈ એક અફઘાન શાસક હતો. તેના પિતા હસન ખાં હતા. પિતા પુત્ર વચ્ચે કોઈ પણ કોઈ અણબનાવના લીધે ઝઘડો ચાલ્યા કરતો હતો. તે વિદ્યાભ્યાસમાં અરબી અને ફારસી ભાષા શીખ્યો હતો. હસન ખાએ ફરીદ ખાને તેનો વહીવટ સોંપ્યો. તેને મહેસૂલી સુધારાઓ કર્યા, તેથી તે ખૂબ જ લોકપ્રિય ઓકે શાસક હતો. પરંતુ આગળ જતા તેણે પોતાની જાગીરનો ત્યાગ કરીને બિહારના લોહાનીના લોહાનીની સેવામાં રહ્યો. તેને શિકાર દરમિયાન વાઘને તલવારના એક ઝાટકે મારી લોહાનીનો જીવ બચાવતા તેણે શેરખાનો ઇકલાબ આપ્યો હતો. ઓકે, હુમાયુ અને શેરશાહ વચ્ચે ચોસાનું યુદ્ધ થયું હતું. હુમાયુ અને શેરશાહ વચ્ચે ચોસાનું યુદ્ધ થયું હતું અને આમાં જીત કોની થાય છે? તો કે ભાઈ શેરશાહ સૂરીની જીત થાય છે. ઓકે, ત્યાં હુમાયુને જે શેરશાહ સૂરી છે તે દિલ્હીથી બારે ભગાડી મૂકે છે. ઓકે, ફરીથી પાછું હુમાયુ પ્રાપ્ત કરી લે છે, પરંતુ એકવારનો દિલ્હીથી શું કરે છે? બારે ભગાડી મૂકે છે, જેમાં તેનો વિજય થયો હતો, એટલે કે શેરશાહ સૂરીનો વિજય થયો હતો. આ વિજય બાદ શેરખાએ પોતાના સ્વતંત્ર રાજા પોતાને સ્વતંત્ર રાજા જાહેર કરી જાહેર કર્યો, શેરશાહ નામ ધારણ કર્યું. ઓકે, આ યુદ્ધ બાદ તેને શેરશાહ નામ ધારણ કરી લીધું. બીજી બાજુ હુમાયુ પોતાની હારનો બદલો લેવા તૈયારી કરતો હતો. કન્નૌજમાં શેરશાહ અને હુમાયુ વચ્ચે યુદ્ધ થયું, તેમાં શેરશાહનો વિજય થયો. આ વિજય બાદ શેરશાહ દિલ્હીનો બાદશાહ બની ગયો. ચાલો ત્યારબાદ આગળ વધીએ. ત્યારબાદ હુમાયુ બાદ હુમાયુનો પુત્ર મિત્ર અકબર ગાદી આવે, રાજગાદી આવે છે. કોણ આવે છે? અકબર. તો હવે મિત્રો વાત કરશું આપણે અકબર વિશે.
ચાલો, તો હવે મિત્રો વાત કરીએ અકબર વિશે. તો કે ભાઈ સમ્રાટ અકબરનો જન્મ પંદર ઓક્ટોબર, આ યાદ રાખવા જેવું નથી, ક્યાં? અમરકોટના કિલ્લામાં થયો હતો. ક્યાં થયો હતો અકબરનો જન્મ? ક્યાં થયો હતો? તો કે ભાઈ અમરકોટના કિલ્લામાં અકબરનો જન્મ થાય છે. ચાલો ઉભો રહો એક મિનિટ. તેનું પૂરું નામ શું હતું? તો અકબરનું જે મિત્રો મિત્રો પૂરું નામ હોય છે તે શું હોય છે? તો અકબરનું મિત્રો પૂરું નામ હોય છે જલાલુદ્દીન મોહમ્મદ અકબર હતું. તેની માતા નાસિરુદ્દીન નાસિરુદ્દીન હુમાયુ અને માતા હમીદા બેગમ હતા. ઓકે, કોણ હતા? હમીદા બેગમ તેમની માતાનું નામ હોય છે. પિતા કોણ હોય છે? પિતા હોય છે હુમાયુ. ચાલો, તેના પિતાએ અકબરના જન્મ વખતે કસ્તુરી વહેંચીને કહ્યું હતું કે કસ્તુરીની સુવાસની જેમ અકબરની સુવાસ પણ પ્રસરશે અને તેનાથી આખું જગ જગત મહેકી ઉઠશે. ઓકે, એવી તેમના પિતા હુમાયુ દ્વારા શું કરવામાં આવી હતી? તો કે ભાઈ ભવિષ્યવાણી કરવામાં આવી હતી. ચાલો, હુમાયુની નાશ નાશ ભાગને લીધે અકબરનું પ્રારંભિક જીવન ખૂબ જ મુશ્કેલીઓમાં વીત્યું હતું. હુમાયુનું અવસાન થતા નાની વયે તેનો રાજ્યાભિષેક થયો હતો. આ સમયે હેમુએ અકબરને અને તેના વાલી બહેરામ ખાને લલકાર્યો હતો. ઓકે, પાણીપતનું ત્રીજું યુદ્ધ મિત્રો અકબર અને હેમુ વચ્ચે થાય છે. પાણીપતનું બીજું યુદ્ધ, સોરી પાણીપતનું કયું યુદ્ધ? પાણીપતનું બીજું યુદ્ધ. પાણીપતનું કયું યુદ્ધ? બીજું યુદ્ધ. કોની કોની વચ્ચે થાય છે? તો ભાઈ અકબર વર્સિસ હેમુ વચ્ચે. અકબર અને અકબર અને હેમુ વચ્ચે થાય છે. કોણ જીતે છે? તો ભાઈ આમાં અકબર જીતી જાય છે. કોણ જીતે? કોની જીત થાય છે? અકબરની જીત થાય છે. આ યુદ્ધ ક્યારે લડાયું હતું મિત્રો? તો યાદ રાખશું પંદરસો ને છપ્પનમાં. ઓકે, પંદરસો ને છપ્પનમાં આ યુદ્ધ લડાયું હતું. ઓકે, પાણીપતના પ્રથમ યુદ્ધના ત્રીસ વર્ષ બાદ પાણીપતનું બીજું યુદ્ધ પંદરસો ને છપ્પનમાં. ચાલો, તો આ અગત્યનું હતું મિત્રો. ત્યારબાદ આગળ વધીએ. તેથી ઈસવીસન આવ્યું પંદરસો ને છપ્પનમાં પાણીપતના બીજા યુદ્ધમાં અકબર અને હેમુ અકબર વચ્ચે યુદ્ધ થયું. તેમાં અકબરનો શું થયો? વિજય થયો. અકબરને બહેરામ ખાં જેવા અનુભવી અને શક્તિશાળી સેનાપતિ અને કુશળ વહીવટકર્તા પ્રાપ્ત થયા. ચાલો, ત્યારબાદ આગળ જોઈએ.
ત્યારબાદ આવે છે મિત્રો અકબર પછી તેનો પુત્ર આવે છે મિત્રો જહાંગીર. ઓકે, જેને સલીમ તરીકે પણ ઓળખવામાં આવે છે જહાંગીર. જહાંગીરનો જન્મ ફતેહપુર સિક્રીમાં થયો હતો. ક્યાં થયો હતો? ફતેહપુર સિક્રીમાં. ઓકે, અકબર દ્વારા જે ફતેહપુર સિક્રી વસાવવામાં આવે છે મિત્રો, ગુજરાત વિજયની યાદમાં વસાવવામાં આવે છે ને સક્રપુર ફતેહપુર સિક્રી, ત્યાં આ જહાંગીર એટલે કે સલીમનો જન્મ થયો હતો. મૂળ નામ હોય છે તેનું સલીમ. તેના માતા તેના પિતા હોય છે અકબર અને માતા કોણ હોય છે? અરખાબાઈ એટલે કે જોધાબાઈ હોય છે, જે ભારમલની પુત્રી હતી. સલીમના જન્મ પછી અકબરે પગપાળા ચાલીને અજમેર ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તીની દરગાહની યાત્રા કરી હતી. અકબરના અવસાન બાદ આગ્રાના કિલ્લામાં જહાંગીરનો રાજ્યાભિષેક કરવામાં આવ્યો હતો. એને નુરુદ્દીન મોહમ્મદ જહાંગીર બાદશાહ ગાજીની પદવી ધારણ કરીને રાજસત્તા સંભાળી હતી. જહાંગીરે કાબુલ પર આક્રમણ કર્યું. જહાંગીરે આમેરના રાજા ભગવાન દાસની પુત્રી માનબાઈ સાથે લગ્ન કર્યા હતા. એના જે બીજા લગ્ન છે તે ઉદયસિંહની પુત્રી જગત ગોસાઈ સાથે થયા હતા. ઓકે, સલીમે પ્રયાગમાં શાહની ઉપાધિ ધારણ કરી. જહાંગીરે કાંગડા પર વિજય પ્રાપ્ત કરનાર પ્રથમ મુઘલ શાસક હતો. ઓકે, કાંગડા પર વિજય પ્રાપ્ત કરનાર પ્રથમ શાસક કોણ હતો? તો કે ભાઈ જહાંગીર. ચાલો, તેને બંગાળ, મેવાડ, દખણ, કાંગડામાં વિજયો પ્રાપ્ત ઓકે પ્રાપ્ત કર્યા હતા. તેના સમયમાં અનેક વિદ્રોહો પણ થયા હતા, પરંતુ તેને તે શું કર્યા હતા? દબાવી દીધા હતા. ચાલો આગળ વધીએ તો ભાઈ જહાંગીરના જે લગ્ન છે તે નૂરજહાં સાથે પણ થાય છે, જેનું ઓકે જેનું નામ છે મહેરુનિસા, એટલે કે નૂરજહાં સાથે થયા હતા. જહાંગીરે તેને નૂરજહાંની ઉપાધિ આપી હતી. તેને ચિત્રકલામાં વિશેષ રુચિ હતી. ઓકે, ચિત્રકલામાં વિશેષ રુચિ હતી. ઓકે, એટલે માટે જે ચિત્રકલાનો જે સુવર્ણકાળ છે તે જહાંગીરના સમયને માનવામાં આવે છે. તેને લાહોરમાં બાગ અને અકબરનું સ્મારક બનાવ્યું. ભારતીય રાજકારણમાં મુઘલ શાસન પર નૂરજહાંની પકડ રહી. અગિયાર વર્ષ સુધી તેને કુશળતાથી વહીવટમાં અગત્યનો ભાગ ભજવ્યો હતો. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ જહાંગીરના શાસનકાળમાં જહાંગીરના શાસનકાળમાં ઈસવીસન સોળસો ને આઠમાં ઈસવીસન સોળસો આઠમાં દરિયાઈ માર્ગે અંગ્રેજ સાહસિક વેપારી જ્હોન હોકિન્સ જ્હોન હોકિન્સનું સુરત થઈ ભારતમાં આગમન થાય છે, પરંતુ તેને પરવાનગી પ્રાપ્ત થતી નથી. ઓકે, તેના અવિ અવિરત પ્રયાસોથી અંતે ઈસવીસન સોળસો ને તેરમાં સુરત મુકામે પ્રથમ અંગ્રેજી કોઠી સ્થાપવાનો પરવાનો આપવામાં આવે છે. હોકિન્સને પરવાનો નહીં આપતો, પરંતુ તેના પછી જે ઓલો આવે છે, ઓકે, તેના પછી I think આવે છે થોમસ રો, તેને પરવાનગી પ્રાપ્ત થઈ જાય છે. ઓકે, ત્યારબાદ બ્રિટિશ રાજનો પ્રથમ રાજપુરુષ એલજી થોમસ, ઓકે આવે, ઓકે, તે થોમસ આવે છે, આને પરવાનગી આપી દેવામાં આવે છે. ચાલો, અને જહાંગીરના જ સમયમાં મિત્રો અગત્યનો છે કે ભાઈ જહાંગીરના જ સમયમાં શીખ ગુરુ અર્જુન સિંહને મૃત્યુદંડ આપવામાં આવ્યો હતો. કોના સમયમાં? જહાંગીરના સમયમાં શીખ ગુરુ અર્જુન સિંહને મિત્રો જે મૃત્યુદંડ આપવામાં આવ્યું હતું.
ત્યારબાદ મિત્રો જહાંગીર પછી તેનો પુત્ર શાહજહાં, ઓકે, રાજગાદી આવે છે. જહાંગીરના અવસાન બાદ તેનો પુત્ર શાહજહાં સત્તા પર આવ્યો. તેનો જન્મ ક્યાં થયો હતો? લાહોર ખાતે તેનો જન્મ થયો હતો. આ શાહજહાંનું મિત્રો જે મૂળ નામ છે તે ખુર્રમ ખાન હતું. શું હતું? શાહજહાંનું મૂળ નામ શું હતું? ખુર્રમ ખાન હતું. તેની માતાનું નામ હતું જગત ગોસાઈ. માતાનું નામ શું હતું? જગત ગોસાઈ. તેના લગ્ન આસફ ખાનની પુત્રી અર્જુમંદ બાનુ બેગમ એટલે કે મુમતાજ મહલ સાથે થયા હતા. ઓકે, એટલા માટે તાજમહેલ મુમતાજની યાદમાં તાજમહેલ બનાવે છે. આ મુમતાજનું મૂળ નામ શું છે? તો કે ભાઈ અર્જુનું અર્જુનુમંદ બાનુ બેગમ તેમનું મૂળ નામ હતું. જહાંગીરના અવસાન બાદ શાહજહાંનો રાજ્યાભિષેક કરવામાં આવ્યો. ભારતીય ઇતિહાસમાં શાહજહાંના સમયને સુવર્ણયુગ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, સ્થાપત્ય કલાનો સુવર્ણયુગ, સ્થાપત્ય કલાનો સુવર્ણયુગ એટલે કે ભાઈ શાહજહાંનો સમય. ચાલો, રાજ્યની આબાદીનો પાયો ખેતી હોવાનું તે પણ અકબરની જેમ જ માનતો હતો. તેથી તેણે તેના દાદા અકબરની તેના દાદા અકબરની જે મહેસૂલ પદ્ધતિ ચાલુ રાખી. શાહજહાંએ સિંચાઈ માટે નહેરો બંધાવી અને વેપાર વાણિજ્ય ક્ષેત્રે અધિકારીઓને નિમ્યા હતા. ચાલો, ત્યારબાદ આગળ વધીએ. ત્યારબાદ મિત્રો વાત કરીએ ઔરંગઝેબ વિશે. ઓકે, ઔરંગઝેબ, શાહજહાં પછી તેનો પુત્ર ઔરંગઝેબ રાજગાદી આવે છે. તો ઔરંગઝેબનો જન્મ મિત્રો આપણા ગુજરાતના દાહોદ ખાતે થયો હતો. ક્યાં થયો હતો ઔરંગઝેબનો જન્મ? તો કે ભાઈ દાહોદ ખાતે તેનો જન્મ થયો હતો. પિતા શાહજહાં અને માતા મુમતાજનું છઠ્ઠું સંતાન હતું. તેનું પૂરું નામ શું હતું? તો કે તેનું પૂરું નામ હતું મોહિઉદ્દીન મોહમ્મદ ઔરંગઝેબ. તેને ઉત્તરાધિકારી માટે પોતાનો હકદાવો રજૂ કરીને પોતાના ત્રણ ભાઈઓને આગ્રામાં કેદ કરી અને તેના પિતા શાહજહાંને પણ કેદ કરી આગ્રાનો કબજો પ્રાપ્ત કર્યો હતો. ઓકે, પોતાના ત્રણ ભાઈને શું કરે છે? કેદ કરે છે અને પોતાના પિતા શાહજહાંને પણ કેદ કરીને પોતે શું બને છે? રાજા બને છે. તેનો અરબી, ફારસી અને હિન્દુસ્તાની ભાષા ઉપર ઘણો સારો કાબુ હતો. કુરાનનો શરીફનો તે ઊંડો અભ્યાસી હતો. સાદાઈ અને સ્વાવલંબન તેના મુખ્ય ગુણો હતા. ઓકે, જે છે તે ઓકે પોતે ટોપીઓ સીવીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. કુરાનનો ઊંડો અભ્યાસી હતો. ઓકે, સાદાઈ અને સ્વાવલંબન તેના શું હતા? મુખ્ય ગુણો હતા. ઓકે, તો આવો જ એક પ્રશ્ન મિત્રો તલાટીમાં પણ મિત્રો વિધાન સ્વરૂપે પૂછાઈ ગયો છે, તો આપણે યાદ રાખવું જરૂરી છે. તે મહાન સામ્રાજ્યનો સ્વામી હોવા છતાં પોતાનો અંગત ખર્ચ ટોપીઓ સીવીને, ઓકે, ટોપીઓ સીવીને બનાવીને તેમજ કુરાનની નકલો કરીને કાઢતો હતો. તેનું સમગ્ર જીવન ખૂબ જ સાદું હતું. શરાબને તો સમગ્ર જીવનમાં અડ્યો પણ ન હતો, પરંતુ તે સત્તાલોભી અને ધર્માધ હતો. ઓકે, કેવો હતો? તો કે ભાઈ અન્ય ધર્મો પ્રત્યે કેવો હતો? તો કે ભાઈ જે છે અન્ય ધર્મો પ્રત્યે અણગમો હતો તેને. ઓકે, ખાસ કરીને હિન્દુ ધર્મો પ્રત્યે.
સત્તા પ્રાપ્તિ માટે તે પિતાને કેદ કરી બાદશાહનું સ્થાન પામ્યો હતો. ઓકે, તેનું અવસાન ક્યારે થાય છે? તો કોઈ સત્તરસો સાતમાં, સત્તરસો સાતમાં મિત્રો તેનું અવસાન થાય છે. આપણે યાદ રાખશું, પૂછાયેલો ક્વેશ્ચન છે. ઓકે, ચાલો તો મિત્રો અહીં આપણું પૂરું થાય છે ધોરણ અગિયાર ની ઇતિહાસની મિત્રો જે સંપૂર્ણ જીસીઈઆરટી છે મિત્રો તે આપણે સંપૂર્ણ જીસીઈઆરટી મિત્રો આ સિરીઝ દ્વારા આપણે કમ્પ્લીટ કરી નાખી છે. મિત્રો આ જીસીઈઆરટી છે તે ખાસ કરીને જીપીએસસીમાં તો જેટલા પણ ઇતિહાસના પ્રશ્નો છે આમાંથી બેઠા તમને જોવા મળશે. ખાસ કરીને આવનારી એસટીઆઈની જે એક્ઝામ છે તો અગિયારમાં જે જીસીઈઆરટી છે તમામ પ્રશ્નો આમાંથી હોવાના છે. ઓકે, આગળના પ્રશ્નો તમે જોઈ લેજો, આમાંથી જ બધા ક્વેશ્ચન પૂછાયા છે. આના સિવાય મિત્રો પીએસઆઈની અને પોલીસ કોન્સ્ટેબલ એક્ઝામમાં સો ટકા જે મોટાભાગના પ્રશ્નો તમારે જે પ્રાચીન ભારત અને મધ્યકાલીન ભારતના જે પ્રશ્નો પૂછ્યા છે તે સો ટકા લગભગ અગિયારમાંની આ જીસીઆરટીમાંથી ઓકે કવર થઈ જશે, કારણ કે ખૂબ ડીપમાં આપેલી છે એટલે કવર સો ટકા થઈ જ જશે. તો મિત્રો ફરીથી મળીએ આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. મિત્રો આની તમારે પીપીટી મેળવવા માટે આપણી Telegram Channel છે, FAMOUS ACADEMY નામની આપણી Telegram Channel છે. ઓકે, તેમાં તમે જોઈન થઈ જાજો, જેથી તમને ઓકે સ્પર્ધાત્મક પરીક્ષાને લગતી માહિતી અને આપણી જે Telegram ચેનલમાં આ બધી પીપીટી પણ તમને પ્રાપ્ત થઈ જશે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને અવશ્ય તમારા મિત્રો જોડે શેર કરજો. તો ફરીથી મળીએ મિત્રો નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.